સવાર સવારમાં હું આજે બેસી ગયો તો લક્ષ્મીજી મારા હાથમાં આવી ગયા હતા અને હું બેસી ગયો તો ગણવા, કેમ કે પટેલ એન્ડ પટેલ બ્રાન્ચની અમારી મીઠાઈ લેવાની હતી. ત્યારબાદ હું નીકળી ગયો, જોયું તો પેટ્રોલ નહોતું, તો મેં લાવો પેટ્રોલ પણ પુરાવી લઉં, એટલે અમે પેટ્રોલ પુરાવી લીધું. પેટ્રોલ પુરાવ્યા બાદ હું અને મારા ભાઈ બંને નીકળી ગયા હતા દુકાને જવા માટે, કેમ કે દુકાને થોડુંક કામ હતું. દુકાને ફાઇનલી પહોંચી ગયા, મારા ભાઈએ કરી નાખ્યા દીવાબત્તી. ત્યારબાદ અમે અહીંયાથી પણ નીકળી ગયા, ગોકુલવાળા પુલેથી બહાર બહાર નીકળી ગયા, કેમ કે મેં કીધું રસ્તામાંથી નથી જવું, કેમ કે અહીંયા બહુ ટ્રાફિક હોય છે. એટલે અમે સીધા ગોકુલવાળા પુલેથી અમે નીકળી ગયા. જુઓ, આ છે કાજુ કતરી અને મીઠાઈનું લિસ્ટ ભાવનું. ત્યારબાદ જુઓ, અહીંયા મસ્ત મજાનું બધું ફરસાણ બનતું હતું. આ બાજુ ગાંઠિયા બનતા હતા, આ બાજુ મગજની લાડુડી બનતી હતી, આ બાજુ કાજુ કતરી હતી, આ બાજુ મોહનથાળ હતો, આ બાજુ થાબડી હતી. ઘણી બધી વેરાયટી સારી બનતી હતી ચોખા ઘીમાં. મને મોંમાં આવે પણ. ત્યારબાદ આપણે ફાઇનલી બિલ આવી ગયું ને આપણે આપી દીધા પૈસા. તો કાકા ગણવા માંડ્યા અને આપણી બધી મીઠાઈ આવી ગઈ હતી. તમે જોઈ શકો કાજુ કતરી, સાટા, મોહનથાળ વગેરે. અને પછી આપણે આવી રીતના પેકિંગ કરી નાખ્યું કોથળીમાં એક એક કરીને ત્રણેય કોથળીમાં. લાસ્ટમાં આપણે એને મસ્ત મજાનું સીવી નાખ્યું, કેમ કે પડી ન જાય. અને મારા ભાઈએ બધા ત્રણે ત્રણ કોથળા મૂકી દીધા સ્કૂટરમાં. ત્યારબાદ અમે આવી ગયા ટ્રાવેલ્સમાં દેવા, મોરબી મોકલવાનું હતું એટલે મોરબી ટ્રાવેલ્સમાં માલ પોગળે. ત્યારબાદ અમે ચા પી લીધી. પતરાવરી આવીને ચા ન પીવી એવું તો બને જ નહીં, ને તો દી જ ન જાય.